જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ આઠમ એટલે આઠમું નોરતું, નવરાત્રિનો આઠમો દિવસ. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરી દેવીની પૂજા અર્ચના કરાય છે, જેને અષ્ટ વર્ષ ભવેદ ગૌરી પણ કહેવાય છે. તેની ઉંમર 8 વર્ષની છે. તેના તમામ ઘરેણાં અને કપડાં સફેદ છે, તેથી જ તેને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવે છે. તેને 4 શસ્ત્ર છે. તેનું વાહન વૃષભ છે, તેથી તેને વૃષારૂઢ પણ કહેવામાં આવે છે. તેમનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે, નીચેનો હાથમાં ત્રિશૂળ છે. ઉપલા ડાબા હાથમાં તેણે ડમરૂ પકડ્યા છે અને નીચલા ડાબા હાથમાં વર મુદ્રા ધરાવે છે. તેમની આખી મુદ્રા ખૂબ જ શાંત છે. મહાગૌરીએ શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે તીવ્ર તપસ્યા કરી હતી. તેના કારણે તેનું શરીર કાળું પડી ગયું હતું, પરંતુ તેની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ગંગાના પવિત્ર જળથી તેના શરીરને ધોઈ નાખ્યું અને તેને તેજસ્વી બનાવ્યું. તેમનું સ્વરૂપ ગૌરવર્ણનું બની ગયું, તેથી જ તેને મહાગૌરી કહેવામાં આવ્યા. તે અવિરત ફળદાયી છે. તેની પૂજા કરવાથી ભક્તની બધી જ અશુદ્ધિઓ ધોવાઈ જાય છે. પૂર્વ સંચિત પાપો પણ નાશ પામે છે. મહાગૌરીની પૂજા ઉપાસના લાભદાયી છે. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા પ્રમાણે શૈલપુત્રી 16 વર્ષની આયુએ ખૂબ જ સુંદર અને ગૌરવર્ણના હતા. દેવીનું આ સ્વરૂપ મહાગૌરી તરીકે ઓળખાયું. દેવી મહાગૌરી એ રાહુ ગ્રહનું સંચાલન કરે છે. આથી આઠમા નોરતે મહાગૌરી દેવીની પૂજા અર્ચના કરવાથી રાહુ ગ્રહ દોષ હોય તો તે દૂર થઈ જાય છે. આ નવરાત્રિએ આઠમું નોરતું બુધવારે આવતું હોવાથી આ અષ્ટમી ખૂબ જ શુભ માનવામાં આવી છે. આથી આ મહાઅષ્ટમીના દિવસે દેવી દુર્ગાની પૂજા કરવી, તે ઉપરાંત કન્યા પૂજન કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે કન્યા પૂજન કરી તેમને ભોજન કરાવવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિમાં વધારો થાય છે. ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાઅષ્ટમીના દિવસે કેટલાક ઉપાય કરવાથી વ્યક્તિની દરેક મનોકામના, ઈચ્છા પૂર્ણ થાય છે. તો જોઈએ એ ઉપાયો કયા છે. અષ્ટમી તિથિના દિવસે મા દુર્ગાને લાલ રંગની ચુનરીમાં સિક્કો અને પતાશા મૂકીને અર્પણ કરવું. આમ કરવાથી વ્યક્તિની દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે. મહાઅષ્ટમીના દિવસે કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. આથી આ દિવસે 9, 11 કે 13 કુંવારી દીકરીઓની પૂજા કરી તેમને ભોજન કરાવવું, તેમજ આ દિવસે તેમને મનપસંદ વસ્તુ ભેટ આપવી. આમ કરવાથી મા દુર્ગા પ્રસન્ન થશે. ઘરની સુખ શાંતિ માટે દુર્ગા અષ્ટમીના દિવસે તુલસી ક્યારે 9 દીવા પ્રગટાવવા અને તેની પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી ઘરના તમામ રોગ દોષનો નાશ થશે અને પરિવારના સભ્યોમાં પ્રેમ વધશે.
જ્યોતિષશાસ્ત્રના અનુસાર જો ઘરમાં કોઈ દુઃખ કે તકલીફ હોય તો મહાઅષ્ટમીના દિવસે પીપળાના 11 પાન પર ઘી અને સિંદૂરથી ભગવાન રામનું નામ લખવું, તેની માળા બનાવવી. આ માળા હનુમાનજીને પહેરાવવી. આમ કરવાથી તમામ પ્રકારની આપત્તિ અને આફતો તમારા ઘરથી દૂર રહેશે. મિત્રો, નવરાત્રિની અષ્ટમી તિથિને મહાઅષ્ટમી કહેવાય છે. આ અષ્ટમીએ મહાગૌરીના રૂપમાં દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે અસ્ત્રોના રૂપમાં દેવીની પૂજા કરાય છે, તેથી કેટલાક લોકો તેને વીર અષ્ટમી પણ કહે છે. એવું કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને તેના ભક્તના, તેના બાળુડાના તમામ કષ્ટો, દુઃખ, રોગ હરી લે છે. મહાઅષ્ટમીના દિવસે ઘરના મુખ્ય દરવાજે સાંજના સમયે ગાયના ઘીનો દીવો કરવો. આમ કરવાથી તમારા જીવનનું દુર્ભાગ્ય દૂર થઈ જશે. આ દિવસે પરિવારનો જે મુખ્ય સભ્ય હોય તે દુર્ગા અષ્ટમીનો પાઠ કરે તો પરિવારમાં સુખ અને શાંતિ હંમેશા બની રહે છે. મહાઅષ્ટમીના દિવસે મહાગૌરીને દૂધ, ખીર અથવા તો દૂધ પાકનો પ્રસાદ ધરવાથી સંપત્તિમાં વધારો થશે. આ અષ્ટમીના દિવસે 11 સૌભાગ્ય સ્ત્રીઓને સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવાથી પતિની લાંબી આયુષ્ય વધે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે દુર્ગા અષ્ટમીના રાત્રે દેવી મંદિરમાં માતા રાણીના 16 શણગારને ગુપ્ત રીતે અર્પણ કરવાથી જીવનમાં આવતી તમામ મુશ્કેલી, દુઃખ, સમસ્યા દૂર થઈ જાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના 9 દિવસ આદિશક્તિ મા દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, પરંતુ અષ્ટમીની તિથિનું વિશેષ મહત્વ છે. નવરાત્રિના આઠમા દિવસે એટલે કે આઠમા નોરતે જપ અને હવન કરી મા દુર્ગા પાસે સુખ, સમૃદ્ધિ, સન્માન અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. તો મિત્રો, આ હતી આઠમા નોરતે સાંભળવામાં આવતી મહાગૌરીની કથા અને તેનું મહાત્મ્ય, તેમજ આ દિવસે કરવાના સિદ્ધ મહા ઉપાયો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.